Talod તાલુકાના મોઢુકા ગામની સીમમાં dipado ઝડપાયો. વહેલી સવારે ગ્રામજનોએ દીપડાને જોતા ગ્રામજનો અને વન વિભાગની ટીમ દ્વારા દીપડાને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. રેસ્ક્યુ દરમિયાન ઘાયલ થયેલા દીપડાને સારવાર અર્થે કામધેનુ યુનિવર્સિટી ખાતે ખસેડવામાં આવ્યો છે. જો કે દીપડાને ઈજાઓ પહોંચાડનાર ગ્રામજનો સામે વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી અનેકવિધ વિસ્તારોમાં દીપડાનો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. એક તરફ રાત્રિ દરમિયાન ખેડૂતો પોતાના પાકને સિંચાઈ આપવા માટે ખેતરમાં હોય તો બીજી તરફ dipado હોવાના ભય વચ્ચે પણ ખેતરમાં ખેડૂતો સિંચાઈ આપવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આજે વહેલી સવારે talod તાલુકાના મોઢુકા ગામે ખેડૂત પોતાના ખેતરમાં સિંચાઈ આપી પરત ફરી રહ્યો હતો, તે દરમિયાન જ દીપડાએ દેખા દીધી હતી. ખેડૂતે ગ્રામજનોને જાણ કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો આવી પહોંચ્યા હતા. ત્યારબાદ ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ગ્રામજનો અને Forest વિભાગના પ્રયાસો દ્વારા દીપડાને ઝડપી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો હતો. dipado ઘાયલ થયો હોવાના લઈ સારવાર અર્થે હિંમતનગર કામધેનુ યુનિવર્સિટી ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. દીપડાને ઘાયલ કરનાર ગ્રામજનો સામે વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.